હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું અને ભગવાન માતાની દયાથી તમે પણ મજામાં છો. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે, તો આપણે મહાદેવના દર્શન કરી અને ઘરે પાછા આવી ગયા છે ખેતરમાં. માતાજીએ દીવા પૂજા કરીને ઘરે આવી ગયા અને ઘરે આવ્યા પછી મિત્રો નાસ્તા ચા પાણી નાસ્તો કરી અને આવે છે ખેતરમાં મિત્રો. તો આજનું આપણું કામ થઈ ગયો એરંડા વાવવાનું. તો ખેતર ખેતરમાં ખેડે છે અમારા ખેતરના માલિક, તો આગળ સાફ સફાઈ કરે છે. આપણે જવું આવું, કારણ કે આપણે લેતા આવીએ છીએ, કારણ કે ઘરે થોડું કામ હતું. રોજ આપણે સવાર સવારમાં તો એક કામ બધેલું છે કે આપણા ડેડી, કે મારા પપ્પા જે પેરેલાઇઝ છે, એમ લખવાની અસર છે, એમને ફરી શકતા નથી, એટલે એમને હું સાફ સફાઈ કરવાની હોય ત્યાંથી ઝાડાવાળા થઈ ગયા હોય તો સાફ સફાઈ કરીને પછી આપણે આવવાનું હોય. તો સાફ સફાઈ કરીને પ્લેટ આવી જાય છે મિત્રો. આપણે આજનું આપણું કામ થઈ ગયું એરંડા વાવવાનું. તો હવે ઢગલા ફેદવા જવું છે ઘરોના. તો ચાલો મિત્રો, આપણે ખેતરની અંદર ટ્રેક્ટરનું કામ ચાલુ છે. તો ટ્રેક્ટરથી મિત્રો ખેતર ખેડાવાનું ચાલુ છે આપણો. જો મિત્રો, હમણાંથી વરસાદ નથી પડતો તો બધા ઘણા બધા ખેતર ખેડાઈ ગયા છે. તો હવે મિત્રો આગળ આપણે મળશું. ચલો આગળ જઈએ પેલું બાજુ માસ્તર જોડે, આવું શું કહે છે આપણે હોભળી એમની વાતો. ચાલો. તો હેલો ગાઈઝ, આપણે ખેતર ખેડી ગયા અને હવે એરંડા પહેરવાના છે આપણો કાંઈ તેતરી ખેતર આપણે ખેડ્યું. મિત્રો, કેવું ખેડ્યું કોમેન્ટ કરજો. ડ્રાઈવર હું પેલા ભાઈ ડ્રાઈવર આપણો એરંડા પહેરવાના છે તો ડ્રાઇવિંગ કરશે ને આપણે પછી એમના ડાયરેક્ટ પહેર દેવાય. તો ચાલો મિત્રો, એડા પહેરીએ, હું મળીએ તમને મોડા. હા, ભગવાન પુરાના શંભુ.
એ હજુ બોલવી બે ત્રણ.
ચાલ અનિલભાઈ ચાલીને આવ્યા આપણે.
લે ચા પી.
પીઓ પીઓ કાચે પેલા.
પી પી પી.
રકાબી ડબલ.
હાલે ભાઈ ના પી. તું પરીક્ષા આપી હતી કે નથી આવી?
હાલે તે.
હમ પરિણામ શું આવ્યું?
લે લે ભાઈ.
ના.
હેલો ગાઈઝ, તો વાગી ગયા છે બે, પોણા બે થવા જાય છે, બે વાગવા આવે છે. આપણે મિત્રો ત્રણ ખેતર ખેડી અને પાછા બીજા ખેતરમાં આવી ગયા છે ખેડવા માટે. આજે આખો દિવસ ખેડવાનું કામ કરવાનું છે. ડ્રાઈવરને ઉજાગરો છે, તે ત્યાં આગળ આરામ કરે છે. પહેલાં આપણે ખેડીએ છીએ એના હાટે, કારણ કે ભાઈ બંજીઓ છે ને આપણું ઘરનો ખેતર છે, જાતે છે થોડું વ્યવસ્થિત છે ને ભાઈનો ઉજાગરો તો ઊંઘ્યો છે. મિત્રો આપણે હાલ નાસ્તો કર્યો, કારણ કે આજે તો શ્રાવણ મહિનાનો સોમવાર હતો, સોમવારથી ઉપવાસ હોય છે. નાસ્તામાં કંઈ નહીં, ખાલી પડેકું ખાધું કેવડાનું સવારનું, અત્યારે સાંજ બપોરે બે વાગે. તો બે કાલનું તો બીમાર પણ શરીર થઈ ગયું હતું અને મહાદેવની કૃપાથી આજે મૂડ એક મૂડની અંદર એક કોન્ફિડન્સ છે. નકર કાલ સવારનો તો બે વાર જવું પડ્યું લેટરિંગ, ઝાડા જવું પડે એટલે એક વાર તો ઉલટી થઈ ગઈ, શરીર તો લૂઝ થઈ ગયું. સવારે તો નાચ પાડી હતી કામે આવવાની, કામે જવાની, તો ખેતરમાં ખેડવા માટે આવ્યું. તો તબિયત તો એકદમ રેડી થઈ ગઈ છે આપણે મહાદેવના કૃપાથી, કમ્પ્લીટ, કોઈ તકલીફ નથી. આપણે ખેડીએ છીએ મિત્રો, આ ખેતર ખેડીએ અને એરંડા વાવવાના છે. તો ચલો મિત્રો, મળીએ તમને પછી. તો મિત્રો વાગી ગયા છે ચાર અને બે ખેતર ખેડી નાખ્યા આપણે. નવું ડ્રાઈવર ચલાવીને આપણે એડા પહેરશું. બે વાગ્યાના ઊંઘ્યા ડ્રાઈવર, હું ઊભા થાય.
એ મેડમ.
મેડમ વાળી આ ટાઈમ મળી ગયો ઊંઘવાનો જબરજસ્ત. આમ તો કોઈ ઊંઘવા દે હતું નહીં ઓન, પણ આજ ઊંઘવાનો ટાઈમ મળી ગયો. રાતનો ભજન હતો ભાઈ ના ઘેર, દાદા પાને એમના એના દાદાનો ભજન હતો, તે અમુ ઉઠે છે. એટલે હું એંડા કાપી નાખું ફટાફટ. દાંતરો બાતરો લે.
યાર.
ચાલુ કરી વાણી તો કમ્પ્લીટ હશે. એ પેલું મુંબઈ પેલા બધો આળો કાઢી નાખો.
પહેરવું નહીં.
તો હેલો ગાઈઝ, આપણે ઘરે પાછા આવી ગયા છીએ અને આરામ કરીએ છીએ. સવારના સાડા આઠ વાગ્યાના ઘરેથી ગયા હતા મિત્રો ખેતર ખેડાવા અને એરંડા વાવવા, અને આવું ઘરે આવી ગયા છીએ મિત્રો. વાવ્યામાં વાવે કેટલા વાવ્યા તો પાંચ ને સાત વીઘા એરંડા વાયા અને આઠ દસ વીઘા જમીન છે. ટોટલ વીસ વીઘા જેવી જમીન ખેડી આજે. તો રોજ છેડતા વખત તકલીફ પડે, ઘણા દાડા શેડી તો થાક લાગ્યો. ને રાધે આવી સપત રમવા. રાધે, એ રાધે, પપ્પા, એ રાધે, બા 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 બા.
ફોન કરું, હું ફોન કરું એટલે. તો ચલો મિત્રો, હવે બીજી જગ્યા પર એરંડા બાબા જવું છે. એરંડા બાબા બા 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 રાધે કે બાબા આ બાજુ જો. રાધે રાધે એ રાધે.
The next day.
Good morning મિત્રો, સ્વાગત છે આજના બીજા દિવસની અંદર. તો મિત્રો કાલે તો આખો દિવસ એરંડા પહેરે અને આગળ તમે જોઈ લીધું એરંડા પહેરે ને અત્યારે સવાર સવાર મિત્રો આપણે આવે છે એરંડા પહેરવા માટે. તમે જોઈ શકો છો ખેતરની અંદર તો આપણે ચાર પાઉંડા પહેર્યા અને ખેતરમાં ટ્રેક્ટર ના હેડ્યું તો ફરી એકવાર ખેડ કરાવીએ. અને હવે બાજુમાં ખેતરનું ખેડ ચાલે છે. તો આપણે થોડી ધરો બહુ નીકળી છે મિત્રો, તો ધરો વેણી લેવું. જુઓ તમે હવે ધરો, આ ધરો વેણીએ ને ટ્રેક્ટર હેડતું નહીં મારું બેટું કરવાનું. તો મમ્મી આવે છે દંતાળી લઈને, એટલે પછી ફટાફટ ધરો વેણી લેવો. ઢગલો રે આટલામાં આટલામાં ધરો વધારશો. બીજું તો બાજુનામાં એરા એરંડા પહેરવાના છે, એ પણ અમારા સુરેશભાઈ લઈને આવી છે. અને આ બાજુ નટુભાઈનું ટ્રેક્ટર ચાલે છે એકદમ ધોકા. જુઓ, નવું ટ્રેક્ટર લાવ્યા છે નટુભાઈ. અને તો ધરો કાઢીએ આપણે, પછી મળીએ તમને. હાલ તો આખો દિવસ જોરદાર. અને અમારા મિત્રો ગામડિયા લોકોનું અત્યારે હાલ જીવન ચાલે છે. અત્યારે ગામડાની અંદર મિત્રો ટ્રેક્ટર ધમધોકાર ચાલે છે, ખેતર ખેડવાનું કામ ચાલુ છે. વરસાદ રહી ગયો છે તો ખેડૂત પોતપોતાની વાવણી કરી રહ્યો છે. તો ખેતરના બ્લોગ જોવા માટે મિત્રો, ગામડાના બ્લોગ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મળીએ મિત્રો થોડી વાર. ચલો હેલો મિત્રો, તો ઘણી ખરી ધરો આપણે વેણી કાઢી છે ખેતરમાં અને હવે મિત્રો છેડવાનું ચાલુ કરવું છે ખેડવાનું. દંતાળી લાવી મમ્મી, મારા મમ્મી તે મજા થોડી કાઢવાની ધરો. તો ઢગલો ફેંકવાનો છે થોડો. ચલો મિત્રો, મળીએ તમે થોડી વાર.